Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર તાલુકા સરપંચ એસોસિએશન દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરાઈ. રાધનપુરના તાલુકા સેવા સદન ખાતે ટીડીઓને લેખિત રજૂઆત કરાઈ. ધારાસભ્ય દ્વારા સરપંચોને ગ્રાન્ટ ફાળવવામાં ન આવતા હોવાના આક્ષેપ. રાધનપુર તાલુકાના ગ્રામ પંચાયતના ધારાસભ્યની ગ્રાન્ટ ફાળવવા રજૂઆત કરાઈ. ગ્રામ પંચાયતના ધારાસભ્ય દ્વારા ગ્રાન્ટ આપવામાં ન આવતા ગામમાં વિકાસ રૂંધાયો. ગ્રામ પંચાયતોમાં વિકાસની ગ્રાન્ટ માત્ર ને માત્ર પોતાના મળતિયા સરપંચોને અપાતી હોવાની રાવ. ગ્રામ પંચાયતને ગ્રાન્ટ આપવા તાલુકા પંચાયત એસોસિએશનની માંગ ઉઠી છે અને ટીડીઓને રજૂઆત કરાઈ. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.